દેશભરમાં વધતા કોરોના કેસથી સરકાર એલર્ટ. કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાની બેઠક. રાજ્યોના આરોગ્ય મંત્રીઓ સાથે કોરોના સંદર્ભે ચર્ચા. આરોગ્ય વિભાગના અધિકારીઓ બેઠકમાં હાજર. શિયાળામાં ખાસ તકેદારી રાખવા સૂચના. કોરોના અંગે રાજકારણ ન કરવા ટકોર કરી છે. દર 3 મહિને હોસ્પિટલમાં મોકડ્રીલ કરવા સૂચના. તહેવારોમાં પણ ખાસ સાવચેતી રાખવા સૂચના. કોરોનાથી ડરવાની નહીં પણ સતર્કતા રાખવાની જરૂર છે. હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરણ, કેરળમાં કોરોનાના કેસીસ હાલમાં વધી રહ્યા છે, મોત પણ થઈ રહ્યા છે, ત્યારે સતર્ક રહેવાની સૂચના આપવામાં આવી છે. શું વધુ વિગતો?
કેન્દ્રીય આરોગ્ય મંત્રી અને આરોગ્ય મંત્રાલય દ્વારા તમામ રાજ્યો સાથે આ સંદર્ભે બેઠક કરવામાં આવી છે. છેલ્લા 24 કલાકમાં લગભગ 1200 જેટલા એક્ટિવ કેસો છે તે ભારતની અંદર અત્યારે કોરોનાના દેખાયા છે અને કોરોનાના કેસોમાં દિન પ્રતિદિન ક્યાંક વધારો હોય એ પ્રકારનું કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયને પણ લાગી રહ્યું છે અને એટલે ગુજરાત સહિત તમામ રાજ્યો સાથે આજે વિડીયો કોન્ફરન્સ યોજાઈ છે. ગુજરાતમાં પણ 12 જેટલા કેસો એક્ટિવ છે. 2 કેસો ગઈકાલે જ કોરોનાના નોંધાયા છે એ માહિતી અત્યારે હાલ સામે ગઈકાલે જ આવેલી છે. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયનું પણ કહેવું છે કે જે સૂચના આરોગ્ય મંત્રાલયે અગાઉ પણ આપેલી છે એને ધ્યાનમાં રાખી કોવિડ એપ્રોપ્રિએટ બિહેવિયરની સાથે ગાઈડલાઇનનું પાલન કરવું, દર 3 મહિને આ જે તમામ હોસ્પિટલ વગેરેની જે વ્યવસ્થા છે એ વ્યવસ્થાનું મોકડ્રીલ કરતા રહેવું એ પ્રકારની સૂચના પણ આપવામાં આવી છે. વિપક્ષના જે રાજ્યો છે એ રાજ્યો પણ કોરોનામાં કોઈ પણ પ્રકારની રાજકારણને બદલે આ માત્ર ને માત્ર આ ગંભીરતા કોરોનાના કેસોને લઈને દાખવે તે પ્રકારની સૂચન પણ કેન્દ્રીય આરોગ્ય મંત્રી દ્વારા કરવામાં આવ્યું છે. બીજી તરફ કોરોનાથી ડરવાના બદલે સાવચેતીના જે પગલાં છે એ પગલાંની સાથે આગળ વધીશું તો એમાં આ ફરીથી એક વખત આ કોરોનાને નાબૂદ કરી શકાશે એ પ્રકારની અપીલ અથવા તો સૂચન છે એ પણ કેન્દ્રીય આરોગ્ય મંત્રીએ આપ્યું છે. ગુજરાતમાં પણ ટેસ્ટિંગ, ટ્રેકિંગ અને સર્વેલન્સની પ્રક્રિયા છે એ સઘન કરવા માટે સૂચના અપાઈ છે.
આભાર હિરેન તમામ વિગતો માટે.